તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ગુજરાતની સૌથી મોટી જેલ અને ભારતની બીજા નંબરની સૌથી મોટી જેલ એવી મિત્રો સાબરમતી જેલને મિત્રો હાલના ટાઈમમાં ગુજરાતમાં કોણ નથી ઓળખતું? કારણ કે મિત્રો ગુજરાતમાં સૌથી મોટી જેલ પણ છે, સાથે સાથે મિત્રો વાત કરીએ તો ભારતની સૌથી મોટી બીજા નંબરની આ જેલ છે. તેમાં મિત્રો વાત કરીએ તો હજારોની સંખ્યામાં કેદીઓ છે. જેમાં મિત્રો આપણે વાત કરીએ તો ભારતનો સૌથી મોટો ગુંડો ભાઈ લોરેન્સ બિશ્નોઈ પણ આ સાબરમતી જેલમાં છે અને પાકિસ્તાનથી ઘણા બધા હુમલા કરતા પકડાયા છે, તેને પણ મિત્રો સાબરમતી જેલમાં નાખી દેવામાં આવ્યા છે. આગળ મિત્રો ગુજરાતની વાત કરીએ તો તથ્ય પટેલે જે કાંડ કર્યો હતો, 9 લોકોને ઉડાડ્યા હતા, તે પણ મિત્રો સાબરમતી જેલમાં સમાવેશ કરે છે. સાથે મિત્રો તમને બધા લોકોને એ ખબર છે કે મિત્રો આ જેલમાં મિત્રો સ્ત્રીઓ પણ ઘણી બધી મિત્રો કેદીઓ છે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો ઘણા બધા સોશિયલ મીડિયામાં તમે વિડીયો જોયા હશે કે આ થાય છે, તે થાય છે, ફલાણું થાય છે. પણ સૌથી પહેલાં મિત્રો આ તમને બધા લોકોને હું વિડીયોમાં જણાવવાનો છું, તો આ વિડીયોને એન્ડ સુધી જોતા રહીજો. સાથે સાથે મિત્રો વિડીયોને તમામ લોકોને શેર કરો, કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે મિત્રો પાકિસ્તાનીઓ ઘણા બધા કેદીઓ હોય છે જે મિત્રો ભારત ઉપર હુમલાઓ કરતા પકડાયા હોય છે, તેને મિત્રો આ સાબરમતી જેલમાં મિત્રો નાખી દેવામાં આવતા હોય છે. આ પણ એક સારી વાત કહેવાય. સૌથી પહેલાં મિત્રો તમને બધા લોકોને એ જણાવી દો કે આ બિલકુલ ખોટા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, કંઈ પણ એવું થતું નથી. તમને બધા લોકોને એ માટે મિત્રો આ વિડીયો બતાડી રહ્યો છું, કારણ કે મિત્રો સોશિયલ મીડિયાના જે વિડીયો છે એના ઉપર તમારે કોઈ પણ ભરોસો કરવાની જરૂર નથી. સાથે સાથે વિડીયોને શેર કરો, કારણ કે મિત્રો ગુજરાતના મિત્રો બધા લોકોને ખબર પડે કે આવનારા ટાઈમમાં મિત્રો સાબરમતી જેલમાં ઘણા બધા એમ કીધો ફેરફાર થઈ શકે છે, કારણ કે મિત્રો તેની અંદર સુરક્ષા પણ બહુ સારી છે અને ઘણા બધા લોકો અંદર કામ કરે છે. તો મિત્રો આ વિડીયો વિશે તમારે શું કહેવું છે, શેર કરો અને બિલકુલ બોલવાનું નથી, કારણ કે મિત્રો ગુજરાતના ભારતના જે પણ વિડીયો મળે છે આપણી ચેનલમાં તમને જોવા મળી જશે. તો વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી.